Surat સેઝમાં ઈડીનું સર્ચ ઓપરેશન. શરણમ જ્વેલર્સ અને તેની સાથે જોડાયેલા એકમો ઉપર તપાસ કરાઈ, જેમાં શંકાસ્પદ આઉટવર્ડ રેમિટન્સ સાથે કાર્યવાહી કરવામાં આવી. કંપનીએ છેલ્લા 2 વર્ષમાં 3700 કરોડના વ્યવહારો કર્યા છે. ઈડીને શંકા છે કે આ કંપનીએ Export Import ના નામે વિદેશમાં શંકાસ્પદ રીતે 2284 કરોડ રૂપિયા મોકલી આપ્યા. અગાઉ પણ સુરત સેઝમાંથી આવી જ રીતે Export Import ના નામે હવાલાકાંડ ઝડપાયું હતું. આ તપાસ સુરત, અમદાવાદ અને આસામની અંદર પણ કરવામાં આવી રહી છે. તો સુરત સેઝની અંદર મોટું હવાલાકાંડ ઝડપાય તેવી શક્યતા. કૌભાંડ 5000 કરોડથી પણ વધુનું હોઈ શકે. શરણમ જ્વેલર્સ અને તેની સાથે જોડાયેલા એકમોમાં તપાસ કરવામાં આવી. હવાલાથી વિદેશમાં અહીં 2284 કરોડ રૂપિયા મોકલવામાં આવ્યો હોવાની શંકા.